નમસ્તે દોસ્તો, તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. તો આજે હું અને મારી ક્રાઇમ પાર્ટનર વિરલ, અમે બંને જઈ રહ્યા છીએ નળ સરોવરના આઉટસ્કર્ટમાં બર્ડિંગ કરવા માટે. તમે મારી પાછળ જોઈ શકો છો કે ખેતરો બધા ગ્રીન ગ્રીન થઈ ગયા છે. અત્યારે ગુજરાતની અંદર પહેલો રાઉન્ડ ચાલી રહ્યો છે મોન્સૂન સિઝનનો, તો ખેતરોની અંદર ડાંગર રોપાઈ ચૂકી છે, એનું ધરું થઈ ગયું છે એકચ્યુઅલી કહું તો આખું ગ્રીન ગ્રીન દેખાય છે. અને આ ગ્રીન બેકગ્રાઉન્ડની અંદર અમે ગોતી રહ્યા છે અહીંના રેસિડેન્ટ બર્ડ, કારણ કે હવે વિન્ટર ચાલતું નથી, મોન્સૂનની અંદર અમને હંમેશા અહીંયા અમારા રેસિડેન્ટ બર્ડ મળે છે. એના સિવાય થોડાક મોન્સૂન માઇગ્રન્ટ બર્ડ મળી શકે છે, જેમ કે જેકોબિયન કુકુ છે, કોમન કુકુ છે, એના સિવાય કોઈ ક્વેલ મળી શકે છે. બધા બર્ડના એક્સપેક્ટેશન સાથે અમે નળ સરોવરના આઉટસ્કર્ટમાં જઈ રહ્યા છીએ. જોઈએ અમને આજની આ ટ્રીપમાં શું મળે છે.
અમે nalsarovar બાજુ જઈ રહ્યા હતા, ત્યાં રસ્તામાં વિરલને એક બર્ડ દેખાયું, તો અમે ટર્ન મારીને પાછા આવ્યા તો એ watercock હતો. તમે જોઈ શકો છો કે ઘાસની ઉપરથી જ્યારે એ માથું બહાર કાઢે છે તો એની ક્રેસ્ટ દેખાય છે અને એનો અવાજ પણ આ ખેતરોમાંથી આવી રહ્યો છે. તો એ વોટરકોકનો મેલ છે જે દેખાય છે. ફિમેલ સેન્ડી કલરની હોય છે, જ્યારે મેલ આખો કાળો હોય છે અને માથા પર રેડ કલરની ક્રેસ્ટ દેખાય છે. પંખી દેખાશે તેની ઇંતજાર કરતાં કરતાં અમે ત્યાં ઊભા રહ્યા. કોક ક્ષણે એક પક્ષી બહાર આવ્યું, પણ એ watercock નહોતું, પણ એ તો હતું purple swamphen, કે જેને ગુજરાતીમાં નીલ કુકડી અથવા નીલ જલમુર્ગો કહેવાય છે. એક એ વોટરકોકની સાઇઝનું અને કલરફુલ પક્ષી છે, જેના પર વાદળી નીલી પાંખો, લાલ ક્રેસ્ટ, લાલ ચાંચ અને લાલ ગુલાબી પગ હોય છે અને તે મોટા મોટા વેટલેન્ડમાં જોવા મળે છે અને તે ખૂબ જ દાદાગીરી કરતું પક્ષી છે.
અમે થોડા આગળ વધ્યા nalsarovar તરફ. અમને જુદા જુદા બીટન ફ્લાઇટમાં જોવા મળ્યા, જેમ કે black bittern, yellow bittern, cinnamon bittern. આ પક્ષીઓ નાનાથી મધ્યમ કદના હોય છે, એમની પાતળી ચાંચ હોય છે અને એ લોકો ઘાસમાં છુપાઈ શકે તેવી તેમની રચના હોય છે. ત્યારબાદ અમારું લક્ષ્ય હતું rock bush quail, એટલે કે વગડાઉ ભડકિયું જોવાની. એ એકદમ નાનું અને કદમાં ગોળ ક્વેલ છે, જે ભૂરા રંગના પાંખો પર કાળી અને સફેદ પટ્ટીઓ ધરાવે છે. અમે જ્યારે એ જગ્યા ગયા અને એની રાહ જોતા હતા, તો થોડીક વારમાં તે આવ્યું અને ઝડપભેર આવ્યું અને તેને પોતાનો ટિપિકલ અવાજ સંભળાવ્યો અને એ અવાજ સાંભળીને અમને બહુ જ મજા આવી. watercock જોવા માટે અમે ફરીથી અમારું મિશન સ્ટાર્ટ કર્યું. તો રસ્તામાં રોડની સાઈડમાં અમને પહેલાં black breasted weaver, એટલે કે શ્યામકંઠ સુગરી મળી. નર પક્ષીની અંદર બ્રીડિંગ સિઝનમાં સુંદર કાળી છાતી અને પીળી કલગી દેખાય છે, જેના પરથી તેનું નામ શ્યામકંઠ સુગરી અથવા black breasted weaver પડ્યું છે. અને એ વેટલેન્ડમાં કે રોડની સાઈડમાં જે ઊંચું ઘાસ હોય છે તેની અંદર સુંદર ઘરો બનાવે છે, જે તમે ટિપિકલ સુગરીના માળાઓ લટકતા જોયા હશે એની જેવા જ, પણ એ ઘાસની અંદર આવા માળા બનાવે છે. આગળ જતાં અમને wire tailed swallow મળી.
આ જે પક્ષી દેખાઈ રહ્યું છે જેનું ઇંગ્લિશમાં નામ છે wire tailed swallow, જ્યારે ગુજરાતીમાં એનું નામ છે તારપૂછ તારોડિયો. હવે એની પૂંછડીની પાછળ જે બે લાંબા તાર જેવા જે દેખાઈ રહ્યા છે, જેથી એનું નામ તારપૂછ તારોડિયું પાડવામાં આવેલું છે. જોશું તો નાનું અમથું બ્યુટીફુલ શું બર્ડ છે. બે કલરનું દેખાય છે, સફેદ કલર નીચે, ઉપર વાદળી કલર અને માથું જે છે એ રફસ કલરનું છે. ગરનાળાના નીચે માળો બનાવતું હોય છે તો તમને બહુ બધી વાર ત્યાં દેખાશે, મોસ્ટલી પેરમાં દેખાતું હોય છે.
તે સિવાય રસ્તા પર અમને barred buttonquail મળ્યું, જેનું ગુજરાતી નામ છે રાખોડી પગ બિલ બટેર. આની પહેલાંનો એક વિડીયો અમારો સ્મોલ બટન ક્વેલનો છે, જે તમે જોઈ શકો છો. અહીંની રસપ્રદ વાત એ છે કે નર કરતાં માદા વધુ રંગીન હોય છે, તેના પેટ પર કાળી અને સફેદ ધારીઓ હોય છે. અને વધારે રસપ્રદ વાત એ છે કે ઈંડા માદા નહીં પર નર સેવે છે.
અંતે આગળ જતાં જતાં અમને વોટરકોકની ઝલક દેખાઈ. ખેતરની અંદરથી લાલ કલરની ક્રેસ્ટ બહાર દેખાઈ અને એ હતો અમારો watercock. એને જોઈને અમને બહુ ખુશી થઈ. થોડી વાર થઈ પછી watercock ઉડીને અમારી નજીકના ખેતરમાં આવ્યું. અમે એની જોડે ગયા પણ એ અમને ના દેખાયું, પણ એની એક ઝલક પરથી અમારા આખા દિવસની બર્ડિંગ સાર્થક થઈ ગઈ.
તમે અમારો આજનો વીડિયો જોયો, એની અંદર અમે બહુ બધા પક્ષીઓ જે જોયા એના વીડિયો મૂક્યા છે, પણ બહુ બધા પક્ષીઓ એવા હતા કે જેના અમને વીડિયો મળ્યા નથી અને ફોટા પણ નથી મળ્યા. જેમ કે 3 ટાઈપના બીટન જોયા અમે, 3 ટાઈપના કિંગફિશર જોયા, એમાંથી એક જ કિંગફિશરનો ફોટો મળ્યો છે. અને wire tailed swallow જોઈ, વીવર જોઈ, બહુ બધા બર્ડ્સ અમે જોયા આજે, જે અમે એન્જોય કર્યા. આજના આ ટૂરની અંદર અમે અમારા નેચરાલિસ્ટ ફ્રેન્ડ અકબરભાઈ જોડે આવ્યા હતા. અકબરભાઈની જોડે અમે 2014થી બર્ડ વોચિંગ કરીએ છીએ અને અકબરભાઈએ અમારા બહુ બધા લાઈફર અમને કરાવ્યા છે, તો એ નેચરાલિસ્ટ કમ અમારા ફ્રેન્ડ જેવા વધારે છે. તો જો તમારે nalsarovar એક્સપ્લોર કરવું હોય તો તમે ડેફિનેટલી અકબરભાઈ જોડે જઈ શકો છો. એમનો કોન્ટેક્ટ નંબર હું મારા ડિસ્ક્રિપ્શનમાં આપીશ. ઓલ ઓવર અમે આજનું ટ્રીપ એન્જોય કરી. એમાં watercock જે અમારી જોડે હાઈડ એન્ડ સીક રમતો હતો એ જોઈને અમને બહુ મજા આવી. તો અમે એન્જોય કરી વીડિયો. જો તમે પણ અમારી જેમ એને એન્જોય કર્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આમાંનો જો કોઈ તમે પક્ષી અમદાવાદમાં કે ગુજરાતમાં ક્યાંક જોયું હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ભવિષ્યમાં આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Till then, connected with nature.